ગ્રહોના રાજા સૂર્ય 12 ફેબ્રુઆરી 2025થી આવશે કુંભ રાશિમાં. તો 12 ફેબ્રુઆરી 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ શનિદેવની રાશિ કુંભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંભ રાશિ એ રાશિ ચક્રની 11મી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 12 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે લગભગ 10 કલાકે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કુંભ રાશિ એ શનિદેવની રાશિ છે, શનિ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના પિતાની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જોઈએ કે તમારી રાશિ પર આગામી એક માસ 12 ફેબ્રુઆરીથી કેવી થશે સૂર્ય ગોચરની અસર. અમારી ચેનલમાં તમે નવા હોવ તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. આ ગોચર દરમિયાન સૂર્ય એ મેષ રાશિના 11મા ભાવમાં ગોચર કરશે અને તમારા પાંચમા ભાવના સૂર્ય સ્વામી છે. સૂર્યની તમારા 11મા ભાવમાં ઉપસ્થિતિ રહેવાના કારણે પ્રગતિ અને મોકા તમને મળશે. તમને તમારા મિત્રો અને સહયોગીઓનું સમર્થન મળશે. કારકિર્દીમાં તમને પોતાના ઉચ્ચ અધિકારીઓ પાસેથી સારો સહયોગ મળવાની સંભાવના છે. એ તમારા ઉત્કૃષ્ટ કામ અને યોગદાનના વખાણ કરશે. વ્યવસાયમાં તમને તમારા પાર્ટનરનો સહયોગ મળશે અને તમે ઉચ્ચ નફો કરી શકશો. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયે તમારી આવકમાં વધારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તમને નસીબનો સાથ પણ મળશે. નિજી જીવનમાં જોઈએ તો તમારા અને પોતાના જીવનસાથીના સંબંધ વધુ મજબૂત થશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે અને આ સમયગાળામાં તમે ખુશ મહેસૂસ કરશો. આરોગ્યની વાત કરીએ તો તમે પોતાના સાહસ અને નિડરતાના કારણે વધારે ફિટ અને ઉર્જાથી ભરપૂર આ સમય અવધિમાં રહેશો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના ચોથા ભાવના સ્વામી છે સૂર્યદેવ અને હવે આ ગોચર દરમિયાન તમારા દસમા ભાવમાં પ્રવેશ કરશે. તમને તમારા પ્રયાસોથી આ સમયાવધિમાં સફળતા અને ઉપલબ્ધિઓ મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. વૃષભ રાશિના જાતકો, કારકિર્દીમાં તમારી આ સમયમાં પોતાની કડી મહેનત અને પ્રતિબદ્ધતાના કારણે ઉન્નતિ મળવાની સંભાવના છે. તમારે તમારા પ્રયાસો માટે કોઈ બીજા લાભ મળી શકે છે. વેપારની વાત કરીએ તો તમને અનૂઠા સ્કિલ અને અલગ દૃષ્ટિકોણ બિઝનેસમાં ઉપલબ્ધિઓ મેળવવા અને પ્રગતિના રસ્તે પ્રશસ્ત કરવામાં મદદરૂપ થશે. આર્થિક મામલામાં જોઈએ તો આ ગોચર તમારા માટે બહુ વધારે લાભકારી સિદ્ધ થશે. બહુ ઓછા પ્રયાસ પરંતુ રણનીતિ બનાવીને ચાલવાના કારણે તમારી આવકમાં વધારો થશે અને તમે આર્થિક સ્થિરતા મેળવી શકશો. નિજી જીવનમાં જોઈએ તો ઈમાનદારી અને પરવાહ કરવાવાળા સ્વભાવની મદદથી તમે તમારા સંબંધોને સકારાત્મક અને શાંતિપૂર્ણ રાખવામાં સક્ષમ બનશો. તમે સારા આરોગ્યનો આ સમય અવધિમાં આનંદ લેશો અને તમારી સ્તરની ઉર્જા જોવા મળશે. એની સાથે તમારી ઇમ્યુનિટી પણ બહુ મજબૂત રહેવાની સંભાવના છે. અંતમાં વાત કરી લઈએ આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. આ ગોચર દરમિયાન સૂર્ય એ મિથુન રાશિના નવમા ભાવમાં ગોચર કરશે અને એ તમારા ત્રીજા ભાવના સ્વામી છે. તમારા આધ્યાત્મિક ઉદ્દેશોને અને તમારે લાંબી યાત્રાઓ કરવી પડી શકે છે. એનાથી તમને સંતુષ્ટિ મળશે. તમે તમારા બાળકોની પ્રગતિથી બહુ સંતુષ્ટ મહેસૂસ કરશો. કારકિર્દીમાં તમને નોકરીમાં મળવાની સંભાવના છે. એનાથી તમને સંતુષ્ટિ અને ઉપલબ્ધિનો અહેસાસ થશે. વેપારીઓની વાત કરીએ તો પારંપરિક વ્યવસાયિક કામો છતાં સ્ટોક માર્કેટથી વધારે નફો થવાની ઉમ્મીદ છે. નાણાકીય જીવનમાં તમને તમારી કડી મહેનત અને પ્રતિબદ્ધતાના કારણે સૂર્ય કુંભ રાશિ ગોચર કરવા દરમિયાન વધારે ઇન્સેન્ટિવ અને બીજા લાભ અપાવી શકે છે. નિજી જીવનમાં તમે તમારા જીવનસાથી પ્રત્યે વધારે પ્રેમનો ભાવ રાખશો અને એની પરવાહ કરશો. આરોગ્યની વાત કરીએ તો તમારો સાહસ અને દૃઢતાના કારણે તમને સંપૂર્ણ આરોગ્યનો સાથ પણ મળશે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, 12 ફેબ્રુઆરી 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય કુંભ રાશિ ગોચરની કંઈક આવી થશે અસર. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.